લાખો રૂપિયાનો ખર્ચ કરી અને કેનેડા પહોંચેલા ભારતીય વિદ્યાર્થીઓની શું દશા છે કેનેડામાં, જુઓ આ વીડિયો. કેનેડાની એક રેસ્ટોરન્ટમાં વેઇટર અને નોકરની નોકરી માટે લાંબી લાઇન લાગી છે. 2 દિવસમાં 3000 કરતાં વધારે લોકોએ અરજી કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના કાર્યકાળમાં વધતી બેકારીની તરફ ઇશારો કરે છે. આ ઉપરાંત આ બાબતે ભારતીયો માટે ચિંતાજનક છે, જે ભણવા અથવા નોકરી મેળવવા કેનેડા જવાના સ્વપ્ન જોઈ રહ્યા છે, કારણ કે વેઇટર અને નોકરની નોકરી માટે લાગેલી લાંબી લાઇનમાં મોટાભાગના ભારતીયો છે. કેનેડાના બ્રેમ્પટનમાં આવેલ રેસ્ટોરન્ટ તંદૂરી ફ્લેમમાં વેઇટર અને નોકરની નોકરી માટે ભરતી શરૂ કરી દીધી છે. રેસ્ટોરન્ટના એક્ઝિક્યુટિવ મેનેજર ઇન્દીપ કૌરે એક મીડિયા ચેનલને જણાવ્યું કે અમને લાગે છે કે 2 દિવસમાં 3000 ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે, કારણ કે પહેલા દિવસે પણ ખૂબ જ ભીડ અને લાંબી લાઇન હતી. ઇન્ટરવ્યૂ માટે આવેલા લોકોમાં મોટાભાગે ભારતીયો હતા. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પોસ્ટ કરતા એક યુઝર રમનદીપ સિંહમાં લખ્યું હતું કે બ્રેમ્પટનની એક રેસ્ટોરન્ટમાં કેટલાક વેઇટરોની જરૂર હતી, પરંતુ અચાનક 3000 વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા હતા. કેનેડામાં રોજગારીની ભયાનક સ્થિતિ અને વધતા ખર્ચને કારણે કેટલાક લોકોનું જીવન નર્ક બની ગયું છે. સુંદર સ્વપ્ન લઈ અને કેનેડા જઈ રહેલા વિદ્યાર્થીઓ માટે ગંભીર આત્મનિરીક્ષણની જરૂર છે. કેનેડાએ તાજેતરમાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ વિઝામાં 35%નો ઘટાડો કર્યો છે, જેમાં આગામી વર્ષે વધુ 10%નો ઘટાડો થઈ શકે છે. ટ્રુડો સરકાર 2025માં 4,37,000 સ્ટડી પરમિટ જારી કરવાની યોજના બનાવી રહી છે, જે 2024માં જારી થનાર 4,85,000 પરમિટથી 10 ઓછી છે.